હલો નમસ્કાર મિત્રો, હવે જઈએ છીએ અમે મસ્તરામ બાપાના ધામ, એટલે કે મસ્તરામ ધારાની બાજુમાં એક પાતાળ ગુફા ખોડિયાર મંદિર. અને એક એવી અદ્ભુત ગુફા છે કે આ જ્યારે અમારે આ ચેનલ ચાલુ કરી ત્યારે અમે પ્રથમ એ વિડીયો મૂકેલો અને આજે અમારે 4000 કલાક પૂરી થઈ ગઈ છે અને 1500 સબસ્ક્રાઈબરો થઈ ગયા છે. અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. તો તમામ સબસ્ક્રાઈબરોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. અને આવો નવો અમને તમે સપોર્ટ કરતા રહેજો, અમારા વિડીયા જોતા રહેજો અને અમારા વિડીયા અન્ય ગ્રુપમાં શેર કરતા રહેજો. તમને અમે અવનવી માહિતી આપવા માગીએ છીએ, તો લાગી રહેજો અમારા વિડીયામાં. હમણાં અમે ફરી અમારું લોકેશન બતાવવા જઈ રહ્યા છીએ. તો આ રહી પાતાળ ગુફા ખોડિયાર મંદિર.
તો મિત્રો, પાતાળ ગુફા એ આપણે દરિયાની ખાણ ખસરાની અંદર આવેલું છે એક ધામ મિત્રો, કારણ કે દરિયા કિનારે આવેલું છે અને જ્યારે બાજુ ખાણ અને ખીણ તમને જોવા મળે છે મિત્રો. ખૂબ અદ્ભુત જંગલની વચ્ચેનું એક ધામ છે, તમને બતાવીએ. તો મિત્રો, ચારે બાજુ તમે જુઓ તો ઊંડી ઊંડી ખાણો આવેલી છે, જેમાં પથ્થર કાઢીને કરવામાં આવેલા છે અને એ ગુફા તમને બતાવીએ, તમે જોઈ શકશો. મિત્રો, આ ખૂબ અદ્ભુત લોકેશન કહી શકાય. મિત્રો, આ જોવા તમે જો ખાણુંની અંદર આ પથ્થર કાઢવામાં આવે છે અને ખૂબ ઊંડી ખાણું છે મિત્રો. આ પડતે વખતે પણ બીક લાગે એવી રીતે હોય છે મિત્રો. અને એની અંદરથી જવાનો આપણે પાતાળ ગુફાનો રસ્તો તને બતાવીએ, રસ્તામાં કેવી રીતે જઈ શકીએ. તો આપણે નિલેશભાઈ આગળ જઈ રહ્યા છે, ચેનલના મેન ઓનર છે, તમે જોઈ શકો છો. હું બોલવાવાળો અને એડિટિંગવાળો માણો અને આપણે વનાભાઈ પોતે વ્લોગિંગ કરે છે અને ખૂબ સારું એવું નામ છે ઈ. તો આપણી ચેનલમાં તો મેન વ્યક્તિ જ છે આ વનાભાઈ, તે બોલવામાં મેન વ્યક્તિ કહી શકાય. કે વનાભાઈની સપોર્ટ ખૂબ એવો ચેનલમાં સપોર્ટ કર્યો છે અને એના વિડીયો પણ એ ફેસબુકની અંદર 5-5 લાખ, 6-6 લાખ સુધી વ્યૂ મળી જાય અને ગુજરાતની અંદર નામ બને એક બધા લોકો ઓળખતા હોય છે કે વનાભાઈ ચૌહાણ. ગામે ગામની વિશેષતા અને જ્ઞાતિની વિશેષતા વનાભાઈએ બતાવી. એ ફેસબુકમાં ખૂબ વિડીયો હાલેલા હતા, મિલિયનમાં વ્યૂ મળ્યા છે અને ખૂબ ખૂબ શેર કર્યો હતો. તો બધા લોકોનો ખૂબ ખૂબ આભાર માને છે વનાભાઈ. મિત્રો, આપણે પથ્થર કાઢવામાં આવતો હોય છે, મકાન બાંધકામ થાય છે, એ બેલા મિત્રો આવી રીતે કાઢવામાં આવે છે. તમે જોઈ શકો છો આ બેલા છે, આવી રીતે ખાણો કોતરીને બેલા કાઢવામાં આવે છે. આ તમારે પાતાળ ગુફામાં જવાનો રસ્તો છે. તો વનાભાઈ અત્યારે જઈ રહ્યા છે, બેલા કેવી રીતે હોય છે એ બતાવે તમને. તો આપણે નજીક જઈને બતાવીએ. વ્લોગિંગના માસ્ટર ધનાભાઈ ચૌહાણ અત્યારે બેલાનું શૂટિંગ કરી રહ્યા છે, તમને બતાવીએ. તો મિત્રો, આવી રીતે બેલા છે અને ખૂબ સારું આયોજન છે અને અત્યારે સેટઅપ ગોઠવ્યા છે વનાભાઈ અને ખૂબ સારો એવો આ વિડીયો ઉતરી રહ્યો છે. તો પાતાળ ગુફાના વિડીયોમાં બનાવી રહ્યો, તમને આ બધું બતાવશું અમે. રસ્તામાં આવ્યું તો આ વસ્તુ મને લાગ્યું શૂટિંગમાં બતાવવા રાખી છે, તો બી બાયલા લોકો જોઈશું.
હાલો નમસ્કાર મિત્રો, આ અમે જો બેલાની ખાણ તમને બતાવવા આવ્યા છીએ. બેલા વાપરેલા હોય છે.
જો મિત્રો, અહીંયા પણ એક નાની એવી ગુફા બતાવી છે ખાણની અંદર, પણ હવે અંદર જઈ શકાય એવું નથી. હવે આપણે જવાનું છે પાતાળ ગુફા ખોડિયારમાં. તો હમણાં પાતાળ ગુફા ખોડિયારમાંનો નજારો અને અમારા સમુદ્રનો બીચ તમને બતાવવામાં આવશે આ મસ્તરામ ધારાએ. તો જોઈ રહેજો અમારો આ આખે આખો વિડીયો.
તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ખોડિયાર ગુફાની જગ્યા આવી ગઈ છે અને જ્યારે બધું દુકાનો
ખોડલ ગુફાની જગ્યા આવી ગઈ. હવે આથી
અહીંયા સ્ટોલ નાખવામાં આવ્યા છે અને અલગ અલગ જગ્યા છે. તો નમસ્કાર મિત્રો, અત્યારે ખોડિયાર ગુફાની જગ્યા આવી ગઈ છે મિત્રો. પાતાળ ગુફામાં જવાનો રસ્તો હોય મિત્રો, આવી રીતે પગથિયા કરેલા છે અને ધીમે ધીમે અંદર જવાનું હોય છે. તો અત્યારે વનાભાઈ આગળ જઈ રહ્યા છે, તમને બતાવ્યું. વનાભાઈ, બે શબ્દ બોલશો?
હવે મિત્રો, આપણે ગુફાએ જઈને આપણે બધું વર્ણન કરવાનું છે, પણ અમારો આ આખે આખો વિડીયો તમે જોજો. આ મારી પાસે પણ કેમેરો છે અને અમારા વિડીયોગ્રાફર અત્યારે હાલમાં નરેશભાઈ મકવાણા છે અને નીલુભાઈ પાછળ છે, એટલે હવે આ મારો કેમેરો મારે રાખવો પડે અને એનો કેમેરો એ નરેશભાઈ મકવાણાએ રાખ્યો, એટલે હવે ત્યાં જઈને આપણે વ્યવસ્થિત તમને સમજાવીશું. નમસ્કાર, તો આવી ગયા છીએ પાતાળ ગુફા એ ખોડિયારમાંનું મંદિરે અને એકદમ સમુદ્રની નજીક જ છે અમારે આ મસ્તરામ ધારાની બાજુમાં ગામ છે રાજપરા, અને સામે અમારે ગોપનાથ દાદાનું મંદિર પણ છે અને અમારો આ સામો દરિયો ઘૂઘવાટા કરે છે રત્નાકર સાગર. અને જુઓ તમે આ અમારી અંધારી ગુફા અને અંદરમાં ખોડિયારમાં બિરાજમાન હોય તો તમે જુઓ, આ હમણાં જ તમને ખોડિયારમાંનું મંદિર બતાવીએ અને આ એક યાત્રાનું સ્થળ છે મિત્રો. અહીંયા અચૂક આવો તો તમારા અરમાન ખુશ થઈ જાય ને અહીંનો એવો સમુદ્રનો નજારો છે કે તમને ગોવાનો દરિયો પણ ભૂલાઈ જાય અને સરસ મજાનો બીચ છે. જુઓ.
તો મિત્રો, અમે અત્યારે ગુફાની અંદર ઉતરી રહ્યા છીએ. ખોડિયારમાંની ગુફા છે અદ્ભુત, અને અહીંયા તમે અંદર આવો એટલે તમને એસીની અંદર કુલિંગ ન આવતું એવી રીતે કુલિંગ અહીંયા આવે છે અને ખૂબ ઠંડક ને ખૂબ અદ્ભુત અહેસાસ થાય છે. માતાજીનું પરમ ધામ છે અને ખૂબ જૂની પ્રાચીન ગુફા છે અને તમે જોઈ શકો છો અદ્ભુત નજારો. માતાજી ખોડિયારમાં બિરાજમાન છે, સાક્ષાત માં ખોડિયારમાં ધામ હોય તમે જોઈ શકો છો માતાજી. તો દર્શન કરી લઈએ માતાજીને, તમે પણ દર્શન કરો. અને અવારનવાર તમે જો મસ્તરામ ધારાની અંદર આવતા હોય તો તમારે જરૂર આ જગ્યાએ પર આવવું જોઈએ. રાજપરા મસ્તરામ ધારાની જમણી સાઈડ અને તમે જોઈ શકો તો રાજપરાના દરિયા કિનારે આ માતાજીની ગુફા આવેલી છે અને ખૂબ અદ્ભુત ગુફા છે. તમે લાગો તમને આમ પરમ શાંતિ થાય એવું ધામ છે. અને તમે જોઈ શકો પાતાળ ગુફા એવી રીતે ઓળખાય છે. અને તમે અહીંયા આવો તો આ જગ્યાનો અદ્ભુત તમારે લાભ લેવો જોઈએ. જય માતાજી.
ગુફા નથી, એવું ધ્યાન ધરવાનું ઓલું છે, સમાધિ ધ્યાન સમાધિ લગાવવાનું.
તો મિત્રો, આ સમાધિ માટેની એક જગ્યા છે, અદભુત ગુફા. તમે ગોવા ગુફાની બાજુમાં એક જગ્યા છે. અહીંયા લોકો મહંત હોય છે, સમાધિ ધરતા હોય છે. તો મિત્રો, આ જગ્યા છે અને સમાધિ, અખંડ સમાધિ માટેનું આ જગ્યા છે.
એકાંતમાં સમાધિ.
તમે જોઈ શકો છો જગ્યા અને ચારે બાજુ પથરાળ જગ્યા વિસ્તાર છે કે જ્યાં લોકો ફોટા પાડવાનું પૂરતું શૂટિંગ પણ એ મસ્ત રીતે કરી શકે અને બેસીને બેસવાની પણ જગ્યા સારી છે. ખૂબ તમને ઠંડો પવન વાતો હોય ને ખૂબ અદ્ભુત થતી હોય એવી જગ્યા છે. તો જય ભારત, જય હિન્દ, જય માતાજી.
આભાર. વર્ષો દાતા અહીંયા ખોડિયારમાંની સ્થાપના છે અને બાપુ આવ્યા, સેવા પૂજા થવા મળી એટલે એક ફરવાલાયક સ્થળ પણ બની ગયું અને એક ધામ જેવું પણ બની ગયું. તો અહીંયા કોઈ પણ લોકો આવે તો આ ગોપનાથની બાજુમાં જૂના રાજપરાથી મસ્તરામ ધારાએ આવે. અહીંયા મસ્તરામ ધારાની બાજુમાં પથ્થર કોતરવાની ખાણીની બાજુમાં પાતાળ ગુફા દરિયા કિનારે આવેલી છે. જે કોઈ મિત્રોને આવવું હોય તો અહીંયા તમારા અરમાન ખુશ થઈ જશે અને અહીંયા એક ફરવાલાયક સ્થળ છે. અહીંથી તમને જવાનું મનન નહીં થાય એવો અમારો આ વિશાળ દરિયા કિનારો છે. તો નમસ્કાર મિત્રો, તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો છેક સુધી આ વિડીયો તમે જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયો લાઈક કરજો, શેર કરજો અને જેવો સપોર્ટ અમને તમે આ 4000 કલાક બનાવવામાં તમે આપ્યો અને અમારા 1400 સબસ્ક્રાઈબરો, 1500 સબસ્ક્રાઈબરો બને એટલો સહકાર તમે આપ્યો, તો આવો નવો સહકાર તમે આપતા રહેજો અને અમને વધારે ને વધારે સપોર્ટ કરતા રહેજો.